કે જ્યાં રિવરફ્રન્ટ વોકવે પરથી પણ પાણી નીચે ઉતરી રહ્યા છે અને સલામતીના ભાગરૂપે આજે પણ રિવરફ્રન્ટ વોકવે લોકો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. ઉપરવાસમાં થયેલ વરસાદને કારણે સાબરમતી નદીમાં જ્યાં અવિરત પાણી છે તે છોડાઈ રહ્યું છે અને સંત સરોવરમાંથી પાણીનો જે અવિરત પ્રવાહ છે તે સાબરમતી નદીમાં ચાલી રહ્યો છે. તો વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા આશુતોષ આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, રિવરફ્રન્ટ પર અત્યારે કેવી પરિસ્થિતિ છે અને કેવી પ્રકારે અગમચેતીના ભાગરૂપે ત્યાં આગળ સુરક્ષા વ્યવસ્થા?
જી, વાત કરવામાં આવે તો કુશાગ્ર કે ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને ગતરોજ 1,56,000 ક્યુસેક પાણી જે છે તે સાબરમતી નદીમાં ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી છોડવામાં આવ્યું હતું, જેના કારણે સાબરમતી રિવરફ્રન્ટનો વોકવે જે છે તે પણ સમગ્ર રીતે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો હતો. પરંતુ હવે કહી શકાય કે જળસ્તર જે છે તે ઓછું થયું છે. સીધા દ્રશ્ય બતાવશું કે અમદાવાદની સાબરમતી નદીમાં ગતરોજ જે 1,56,000થી પણ ક્યુસેકથી પણ વધારે પાણી જે છે તે છોડવામાં આવ્યું હતું. વોકવે ઉપર પાણી જે છે તે ફરી વળ્યા હતા, પરંતુ આજે વોકવે ઉપરથી પાણી જે છે તે ઉતરી ચૂક્યા છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે આની સફાઈ જે છે વોકવેની કરવામાં આવશે, કારણ કે તે આમ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે. પરંતુ આજે પણ કહી શકાય કે આજે આ વોકવે જે છે તે બંધ રાખવામાં આવ્યો છે, કારણ કે પાણીનો પ્રવાહ જે છે તે પણ ખૂબ જ તેજ છે અને હજુ પણ જો ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે હજુ પણ વધુ પાણી જે છે છોડાય તેવી શક્યતાઓ જે છે જોવા મળી રહી છે. એટલે સમજી શકાય છે કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે જે ગેટ જે છે તે ખોલવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં હાલ જે છે તે વરસાદી વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા સહિતના જે વિસ્તારો છે તેમાં રેડ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. આજની પણ વાત કરીએ તો આજે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં ભારે તેથી ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રની પણ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા ની અંદર જે છે તે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સમગ્ર દિવસ દરમિયાન ત્યાં પણ યલો એલર્ટ રહેવાનું છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી જે છે તેમાં યલો એલર્ટ રહેશે. એટલે મધ્ય ગુજરાતમાં જે છે આજે ઓછો વરસાદ વરસી શકે તે પ્રકારની સંભાવનાઓ છે. પરંતુ જે રીતે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે તેના કારણે નીચાણવાળા જે ગામો છે, જે ખેડાની અંદર આવે છે, અમુક આણંદની અંદર પણ આવતા હોય છે, તેમાં એલર્ટ જે છે તે કરવામાં આવ્યું છે. ગતરોજ અમદાવાદમાં પણ નવાવાડ, જૂનાવાડ, એલિસ બ્રિજ વિસ્તારને જે છે તે એલર્ટ આપવામાં આવ્યું હતું. પરંતુ હવે આ જળસ્તર જે છે તે ઘટી રહ્યું છે, પરંતુ તંત્ર જે છે હજુ પણ કહી શકાય કે એલર્ટ ઉપર છે અને વ્હાઇટ સિગ્નલ જે છે તે ગતરોજ આપવામાં આવ્યું હતું, તે હજુ સુધી જે છે તે હટાવવામાં નથી આવ્યું. એટલે નીચાણવાળા જે ગામો છે તેમાં તો હજુ તો એલર્ટ છે જ, કારણ કે અવિરત પ્રવાહ જે છે તે સંત સરોવરમાંથી છોડવામાં આવી રહ્યો છે અને વાસણા બેરેજમાં પણ ગતરોજ 27 જેટલા દરવાજાઓ જે છે તે ખોલવામાં આવ્યા હતા અને તેના જ કારણે ધોળકા ઉપરાંત અનેક ગામો છે તેને એલર્ટ આપવામાં આવ્યું હતું. એટલે ફતેવાડીમાં પણ જે છે તે ગતરોજ પાણી ભરાયા હતા. એટલે પોલીસ તંત્ર જે છે તે એલર્ટ છે અને હજુ પણ જે છે તે હવે એલર્ટની સ્થિતિમાં છે, કારણ કે હજુ પણ જો ઉપરવાસમાં વધુ વરસાદ પડશે તો વધારે પાણી જે છે તે સાબરમતી નદીમાંથી છોડાઈ શકે છે. જી.
બિલકુલ આશુતોષ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.